બનાસ કાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત જેમને ગલબા કાકાની પહેલ પર બનાસ કાંઠો પ્રગલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ એનો માતાઓ અને મારા ખેરુ મિત્રોને મારા રામ રામ પ્રણામ આજે બનાસ ડેરીની

અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે 24000 કરોડની એક કંપની ઊભી કરવી હોય કોર્પોરેટ ને પણ ફરસેવા છૂટી જાય મારી પનાસ ની બહેનો અને મારા ખેડૂતો એ જો જૂતામાં તો અમે સદાર કરો અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન લોકસભા અને રાજ્યસભા એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છે બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશ ભરની બધી ડેરીના 250 ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસ કાંઠાએ સુ મિત્રો 85 86 87 ના દુકારમાં